દોસ્તો, સૌરાષ્ટ્રની ભૂમિ એ માત્ર ગીત, ગઝલ અને કાવ્યોની ભૂમિ નથી, પરંતુ અનેક એવા મહાપુરુષો સૌરાષ્ટ્રની ભૂમિની અંદર થઈ ગયા છે જેનું નામ આજે પણ આપણે ખૂબ જ ગર્વથી લઈએ છીએ. ઇતિહાસના પન્ના ઉપર એમનું નામ સુવર્ણ પાનાઓથી લખાયેલું છે. સૌરાષ્ટ્રના કવિ ઝવેરચંદ મેઘાણીની કલમે લખાયેલું એક પુસ્તક અને એમાં એક વીરગાથા Hamir Khachar વિશે જેમણે પોતાની કલમે લખેલી છે, એવી જ આ વીરગાથા હું તમારી સમક્ષ આજે રજૂ કરી રહ્યો છું. પરંતુ દોસ્તો, તમે જો વિડીયો પહેલીવાર જોતા હોય અને ચેનલમાં જો નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક કરજો. દોસ્તો, આ વાત છે Hamir Khachar નામના રાજવી યુવાનની. Hamir Khachar પોતે ખૂબ જ બહાદુર અને તલવારબાજી ખૂબ જ સારી એવી જાણે. તે તલવારબાજીની અંદર ખૂબ જ કુશળ. એકવાર તે એમની રાજમાં બેઠા હતા અને જાણવા એવું મળ્યું કે દુશ્મનોએ તેમના કિલ્લાને ચારે બાજુથી ઘેરી લીધો છે. ચારે બાજુથી તેની પર નજર છે અને કિલ્લો ઘેરી લીધો છે. ત્યારે હમીર ખાચરને એવું થયું કે હું એકલો છું, પણ મારે કંઈક કરવું પડશે. પછી Hamir Khachar પોતે તલવારબાજીમાં ખૂબ જ કુશળ હતા. એમણે નક્કી કર્યું કે મારે લડવું જ પડશે. એમણે તલવાર ઉઠાવી અને દુશ્મનો સામે લડવાનું ચાલુ કર્યું. દુશ્મનોને એવું હતું કે Hamir Khachar પોતે એકલા છે એટલે શરણાગતિ સ્વીકારી લેશે, પરંતુ થયું કંઈક ઊંધું. Hamir Khachar એવું કહે કે હું ભલે એકલો છું, પણ હું એમના સૈન્ય સામે લડીશ, હું એમની સામે ટક્કર રાખીશ અને હું એમને વળતો જવાબ આપીશ. Hamir Khachar કહે, મારા કિલ્લાની દિવાલની દિવાલના પથ્થરો એ માત્ર પથ્થરો નથી, પણ એના એક એક પથ્થરોએ જુસ્સો અને જોમથી એનું લોહ રેડેલું છે. જુસ્સો અને જોમ એના પથ્થરોમાં છે, એટલે હું એકલો નથી અને હું એમની સામે લડીશ. એમને લડવાનું ચાલુ કર્યું અને પછી અંતે એ લડાઈમાં દુશ્મનો પોતે હાર થાય છે અને Hamir Khachar પોતે જીત થાય છે અને દુશ્મનો હમીર ખાચરની શરણાગતિ સ્વીકારી લે છે. એટલે મહાકવિ શ્રી ઝવેરચંદ મેઘાણી એવું એમની કલમે લખે છે કે Hamir To Dariyo Daler. હમીર એ એવો દરિયો છે જેના અંદર દુશ્મનોની આખી નૌકા ડૂબી જાય છે. પોતે એવા બહાદુર હતા Hamir Khachar, પોતે એવા કુશળ હતા, એ એમને એકલું લડવાનું નક્કી કર્યું અને એમની સમક્ષ એમની દુશ્મનોની સેનાએ શરણાગતિ સ્વીકારી લીધી અને પોતે એમની જીત મેળવી. એટલે હમીર એવો દરિયો હતો જેની સામે દુશ્મનોની નૌકા પણ ડૂબી જાય. અને એટલા માટે કવિશ્રી કહે છે કે સૌરાષ્ટ્રની ભૂમિ એ બહાદુરોનો ભંડાર છે, ખજાનો છે. આ જે જે કવિઓ આ કહીને ગયા છે એ વસ્તુ સો ટકા છે, એ વાત સો ટકા સાચી છે કે સૌરાષ્ટ્રની ભૂમિની અંદર એવી એવી ઘટનાઓ થઈ છે, એવા એવા કિસ્સાઓ બન્યા છે જે આજે પણ અમર છે, જે આજે પણ એની ગાથાઓ ખૂબ જ ગર્વથી એનું નામ લેવાય છે. દોસ્તો, હમીર ખાચરની આ વાત પરથી આપણને એ શીખવું જોઈએ કે ભલે એકલા હોઈએ પરંતુ પ્રયત્ન કરીએ, આત્મવિશ્વાસ સાથે કામ કરીએ. કેમ કે આજે કરેલો આત્મવિશ્વાસ, આજે કરેલી આત્મવિશ્વાસથી મહેનત કાલે આપણને સફળતાના સોપાન પર લઈ જશે. ક્યારે ડરવું નહીં, ક્યારે હારવું નહીં, ગમે તે હોય તેની સમક્ષ સચ્ચાઈ સાથે લડવું. માત્ર લડવું એવું નહીં, સચ્ચાઈથી લડવું, એની સમક્ષ આત્મવિશ્વાસથી લડવું. આપણે ભલે એકલા હોઈએ પરંતુ હાર માની અને બેસી ન જવું જોઈએ. એટલા માટે કવિશ્રી કહે છે કે Hamir To Dariyo Daler. Hamir Khachar એ પોતે ખૂબ જ આત્મવિશ્વાસુ વ્યક્તિ હતા, ખૂબ જ અડગ મનના વ્યક્તિ હતા. તેમનું વ્યક્તિત્વ ખૂબ જ સારું એવું અને કુશળ હતા તે પોતે તલવારબાજીમાં અને બીજી અન્ય ઘણી બધી બાબતોમાં. દોસ્તો, હમીર ખાચરની આ વાત તમને કેવી લાગી કોમેન્ટ બોક્સની અંદર તમે જણાવજો અને આવા જ બીજા નવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલ હું અને મારી વાતોને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી દરેક મિત્રો અને દરેક દોસ્તોને મારા જય સીતારામ.